અમારે આ મેલડીમાં જે પથ્થર 1970ની અંદર હું આ જગ્યાની અંદર પ્રવેશ્યો ત્યારે મને આ માતાજીની આકૃતિ આ પથ્થરમાં દેખાઈ. એની ઉપર ખાલી થોડુંક શણગાર કરી અને માતાજીની મુખાકૃતિ આપેલી છે. અટલ આશ્રમમાં સર્વપ્રથમ જો બિરાજમાન કોઈ હોય તો એ મા મેલડી છે અને અમારા કુળદેવીની અધિદાત્રી દેવી છે, અમારા કુળનો વંશ રાખનારી છે. સાથે અટલ આશ્રમની પ્રગતિ થઈ છે એ આ એક નાના એવા પથ્થરની પર મારી જે આસ્થાને શ્રદ્ધા થઈ છે અને એ આજે આ 50 વર્ષની સફરની અંદર એમના આશીર્વાદ તેમજ એમની મુખાકૃતિ પછી માતાજીની 2004ની અંદર આ મંદિર બનાવવામાં આવ્યું. એમની મના હતી કે મારું મંદિર નહીં, અહીં લોકોની ઘણા લોકોની માનતાઓ ગમે એવી માનતા હોય, કેન્સર હોય, કોઈ વસ્તુ ખોવાયેલી હોય તો આવાની માનતા લોકો રાખે છે, અથવા કાંઈ સોનું ચાંદી કે પૈસા વગેરે ધરવાની બે નાળિયેર મનમાં સંકલ્પ કરીને બાધા લે છે. એ બધાના કાર્યક્રમ એ કાર્ય એના પૂરા થાય છે. આવો આપણે પણ માતાજી કલયુગની દેવી એમાં ચામુંડાના મહેલમાંથી પ્રગટ થયેલી અને જેનું નામ મેલડી તરીકે પ્રસિદ્ધ થયું. માએ એને આશીર્વાદ આપ્યા કે સારા અને ખરાબ બંને કામ તું કરી શકે છે, પણ આ દેવી તો બધા સારા જ કાર્ય કરે છે, ખરાબ કાર્ય કરે જ નહીં, અને ખરાબ કાર્ય કરે એ માં નહીં હોય. આવો આપણે પણ માં મેલડીને આપણે આરાધના કરીએ અને આપણા જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ વધે. આ નવરાત્રિનું પર્વ એટલે દેવી સાધના માટેનું પર્વ છે. ચૈત્ર નવરાત્રિ એટલે દેવીને પ્રસન્ન કરવાનું, દેવીના આશીર્વાદ લેવાનું આ પર્વ છે. 9 દિવસ માતાજીની આરાધના કરીએ અને આપણા જીવનમાં પરિવારમાં સુખ શાંતિ વધે એવી હું કામના કરું છું. અટલ આશ્રમની પ્રગતિ થઈ, વિકાસ થયો, એમ તમારા જીવનમાં પણ મા મેલડી વિકાસ કરે અને પ્રગતિ કરે એવી મારી હૃદયથી પ્રાર્થના. અટલ આશ્રમમાં ભવાનીનું ધામ કહેવામાં આવે એવી ખોડિયાર, મહાકાલી અને અંબાજી જ્યાં બિરાજમાન છે એવું પવિત્ર સ્થાન છે. એકવાર અવશ્ય આના દર્શન કરી અને એમને આશીર્વાદ પ્રાપ્ત કરે. અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ, સુરત, અટલ તીર્થ યાત્રાધામમાં આપનું હાર્દિક સ્વાગત છે.